Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મોડાસામાંથી એટીએસની મોટી કાર્યવાહી. અલકાયદા મોડેલ સાથે જોડાયેલા કુલ ૪ આતંકીઓની ધરપકડ. મોડાસા શહેરમાંથી સૈફુલ્લા કુરેશીની એટીએસે કરી ધરપકડ. સૈફુલ્લા મોડાસાના એક ફર્નિચરની દુકાનમાં કરે છે નોકરી. સૈફુલ્લા સતત સોશિયલ મીડિયા પર હતો એક્ટિવ. સોશિયલ મીડિયામાં અલકાયદાના મોડ્યુલ પર કામ કરતા હતા. એટીએસના જિલ્લાભરમાં સર્ચ બાદ મળી સફળતા. રાજસ્થાન ગુજરાતના બોર્ડર જિલ્લામાં એટીએસની હતી નજર. રિપોર્ટર અલ્પેશ ભાટિયા.
ભારત માતા કી જય. મોડાસામાં જે આતંકવાદીઓ મળ્યા છે એ જે પણ અધિકારીઓને હું પ્રશંસા કરું છું, શાબાશી આપું છું. પણ મોડાસાની અંદર જો કોમ્બિંગ કરવામાં આવે તો અનેક ગણું મળે એવું છે, કારણ કે અગાઉ મોડાસામાંથી રાષ્ટ્રધ્વજ પણ બરેલો છે અને સિમીના કાર્યકર્તાઓ પણ મળેલા છે, બરાબર છે. એટલે વધુ ન કહેતા હું માનનીય કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને એક નમ્ર વિનંતી કરું છું કે મોડાસાની અંદર કોમ્બિંગ થાય અને આવા આતંકવાદીઓને બહાર કાઢે અને એમને સજા થાય, કડકમાં કડક સજા થાય એવી મોડાસા નગરજનો અપેક્ષા રાખી રહેલા છે. જય.
કુરેશી અમીન છે ને મને હું ને મારો ભાઈ એક સંગાતે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છે, પણ અમને કશી ખબર નથી એ ફોનમાં શું કરતો હતો શું નહીં, બરોબર? તો અમને તો કંઈ જાણ નથી એ શું કરતો હતો કે શું નતો કરતો.
એને ક્યાંથી લઈ ગઈ પોલીસ?
એને એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક કરે છે?
ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કઈ વાત જ નથી કરી અમને.
કોઈને મળવા આવતું હતું ઘરે?
ના, કોઈ નહીં, કોઈ નહીં. કોઈનો ફોન બી નતો આવતો, કોઈ મળવા બી નતો આવતો.
સીધી પોલીસ આવી તેને લેવા?
હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી.
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાલી ફર્નિચરમાં જતો હતો. ત્યાં પેલું બધું બતાવવાનું બસ ખાલી ફર્નિચર એ 1.5 વર્ષથી.
કેટલા વર્ષથી કામ કરતો હતો?
ઘરે આવ્યા પછી એ ફોન પર આ રીતે કરતો હતો એવું ખબર તમને?
હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
આ પોલીસ ઉઠાઈ ગઈ, તમને ક્યાંથી ખબર પડી?
એ અમને 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ, 10 વાગે અમને ખબર પડી કે એને પોલીસ ઉઠાઈ ગઈ, બસ.